surat શહેરમાં દારૂબંધીના બુટલેગરો વારંવાર ધજાગરા ઉડાડે છે. ત્યારે હાલમાં રાંદેર પોલીસે લાખો રૂપિયાના વિદેશી દારૂના જથ્થા સાથે એક બુટલેગરને ઝડપી પાડ્યો છે. જોકે રાંદેર વિસ્તારમાં આવા અનેક બુટલેગરો છે જેઓ ખુલ્લેઆમ દારૂનો વેપલો કરી રહ્યા છે, જેઓને રાંદેરના વહીવટદારના આશીર્વાદ હોવાની ચર્ચા રાંદેર પોલીસ મથકમાં જોવા મળી રહી છે. સુરતના રાંદેર પોલીસ મથકની હદમાં ખુલ્લેઆમ દારૂનો વેપલો થઈ રહ્યો છે અને બુટલેગરોને રાંદેર પોલીસ મથકના ભ્રષ્ટ વહીવટદારના સીધા આશીર્વાદ હોવાની ચર્ચા બુટલેગરો અને રાંદેર પોલીસ મથકમાં જોવા મળી રહી છે. ત્યારે પોતાની શાખ બચાવવા રાંદેર પોલીસે હાલ તો એક બુટલેગરને ઝડપી પાડી દારૂનો જથ્થો કબજે કર્યો હતો. જોકે અન્ય બુટલેગરોને જાણે વહીવટદારે બચાવી દારૂનો વેપલો કરવાની પરવાનગી આપી હોય તેમ આના પરથી લાગી રહ્યું છે. હાલ આપણે વાત કરી રહ્યા છીએ જેમાં રાંદેર પોલીસે બાતમીના આધારે રાંદેર અલનૂર રેસિડેન્સી પાસેથી વિદેશી દારૂના લાખો રૂપિયાના જથ્થા સાથે રાંદેર તાડવાડી ખાતે રહેતા કેયુર ઉર્ફે બબન જયવદન મોદીને ઝડપી પાડ્યો હતો. તેની પાસેથી દારૂનો જથ્થો, મોબાઈલ ફોન અને રોકડા મળી બે લાખ ત્રીસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જોકે રાંદેર પોલીસ મથકની હદમાં ખુલ્લેઆમ દારૂનો વેપલો કરનાર બુટલેગરો કે જેઓને રાંદેર પોલીસ મથકના વહીવટદારના સીધા જ આશીર્વાદ છે, તેઓ સામે રાંદેર પીઆઈ કે surat police કમિશનર પગલાં લેશે કે કેમ તે જોવું રહ્યું. Bureau report, G ten news.